આજથી સ્ટાર્ટ થઈ ગઈ છે 6:30 વાગ્યા. સવારે વહેલા આટલી રસ છે, આને કહેવાય ગિરનારની લીલી પરિક્રમા. અને વચ્ચે આપણને મસ્ત મજાનું સાબર પણ દેખાણું. આ રિયલ માહોલ છે પરિક્રમાનો. મસ્ત શીરો, દાળ, ભાત, શાક, રોટલી, બા બધા જો ભેગા જાતે બનાવી બનાવીને અહીંયા જમવાનું. આ ઘોડી છે એકદમ સીધી જ તમારે આવશે. અહીંયા તમારી લેફ્ટ સાઈડ અહીંયા આ સીતાજીનો વીરડો છે. નાના બાળકો પણ જોવો છો. 1, 2, 3, 4, 5, 5 માળનું આ બંગલોસ છે. કૃષ્ણ સુદામાની જોડી છે. આ ભાઈ ક્યાંય બીજે નથી, આપણે અહીંયા જ છીએ. સો જાયન્ટ વડ નીચે અહીંયા રાત્રિ રોકાણ. જય ગિરનારી મિત્રો. મિત્રો, આ વિડીયો ખાસ તમારા માટે જ છે જે વર્ષોથી પરિક્રમા કરવા જાય છે, જેમને જવાની ઈચ્છા છે બહુ જ. કોઈને આ વર્ષે જવાનો વસવસો છે. પ્રશ્નો ઘણા બધા છે નવા મિત્રોને, જેવા કે શીખભાઈ, ત્યાં મારે શું લઈ જવું, ત્યાં જમવાનું મળી રહેશે, રાત્રિ રોકાણ ક્યાં કરી શકાય, શું ત્યાં મચ્છર હોય, ક્યારે પરિક્રમા ચાલુ થાય, કેટલા દિવસમાં મારા જેવા વ્યક્તિ આરામથી પૂરી કરી શકશે, સાથે પેલી બધી ઘોડી ચડવી કઠણ છે, કોને જવાય ને કોને ના જવાય, આ બધા જ પ્રશ્નોના નિવારણ, આ પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોમાં આપવાનો પ્રયાસ કરશું. તો શરૂ કરીએ આ વર્ષની આપણે આ પરિક્રમા. જય ગિરનારી. ઇટાવા ચોકી પર આવી ગયા છે. ઇટાવા પોસ્ટ જ્યાં ગઈકાલે બંધ હતું, આજથી સ્ટાર્ટ થઈ ગઈ છે 6:30 વાગ્યા. એન્ટર થશે એટલે પહેલી ઘોડી આવશે. ફ્રેન્ડ્સ, કાલે નોમનો દિવસ હતો, નોમમાં એન્ટ્રી તમને નથી મળી, પણ દશેરાએ સવારે વહેલા, મીન્સ કે દસમે સવારે વહેલા આટલી રસ છે. આને કહેવાય ગિરનારની લીલી પરિક્રમા. પહેલી ઘોડી ચડીને હવે ઉતરવાનો ટાઈમ થયો, ધીરે ધીરે ઉતરવાનો. અહીંયા પણ આરસીસી વાળા રોડ થઈ ગયા છે કમ્પ્લીટ. પછી મારા ભાઈ થાકી જાઓ ને એટલે આ જો નાળિયેર પાણી મસ્ત પીવાનું. અહીંયા તમને નાળિયેર પાણી, મકાઈ બધું મળી રહેશે શાંતિથી. નાળિયેર પાણીના તો ઢગલે ઢગલા અહીંયા. દરેક ફેમિલી વાઇઝ અલગ અલગ જગ્યાએ બધા બેઠા હોય, શાંતિથી આરામ કરે, ચા પાણી કરે, નાસ્તા કરે. અને મારા જેવા ભાઈબંધે તો બહુ મોટું મજબૂત નાળિયેર લીધું છે. તો ફ્રેન્ડ, સવારે ચાલુ કરેલી પરિક્રમા અત્યારે 8:30નો ટાઈમ થયો છે અને આ ખુલ્લી સ્પેશિયસ મસ્ત જગ્યા આવી જશે. આનું લોકેશન તો જો અદ્ભુત છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
મસ્ત મજાની જગ્યા.
વાહ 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 વાહ.
તો પાણી.
Time થયો છે 8:45. ખૂબ જ ખાસ એવી ભીડ છે, પણ ભીડ એટલી બધી તમને નહીં નડે. સ્ટાર્ટિંગમાં એન્ટ્રી થાય ત્યારે થોડી થોડી નડશે, પણ કન્ટિન્યુ પ્રવાહ આ જ પ્રમાણે રહેશે. હવે મિત્રો, ઝીણા બાવાની મઢી 2.5 કિલોમીટર જ છે, ત્યાંથી સીધી સીધા આગળ જવાનું. હવે 9 વાગવા આવ્યા છે મિત્રો, અને આ એક ચેકપોસ્ટ આવશે, ત્યાંથી ઝીણા બાવાની મઢી 2.5 કિલોમીટર છે. અને વચ્ચે આપણને મસ્ત મજાનું સાબર પણ દેખાણું છે. ગિરનાર પરિક્રમા કરીએ એની પહેલાં આપણને દેખાણું હતું, આ વર્ષે પણ દેખાણું. અને એકવાર ગિરનાર આરોહણ કર્યું હતું લાસ્ટ યર, ત્યારે પણ સાબર જોવા મળ્યું હતું, અને આજે પણ સાબર મસ્ત જોવા મળ્યું છે અંદર. જય ગિરનારી મિત્રો. જય ગિરનારીના નારા સાથે સતત આ પ્રવાહ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ જ રહેશે. જો કન્ટિન્યુ ચાલુ, પબ્લિક જો સહેજ પણ સ્પેસ તમને નહીં મળે, કન્ટિન્યુ પ્રવાહ ચાલુ ને ચાલુ જ છે.
આ બધા કે કે જયશ્રીબેન આગળ છે, મેં પાછળ છે, બોલ 100%.
મિત્રો, 9:30નો ટાઈમ થયો છે ને ઝીણા બાવાની મઢી સાઈડ આપણે પહોંચી ગયા છીએ. સવારે વહેલા ચાલુ કરી હતી. બસ આ એક સ્ટોપ હોય છે જમવાનો. અહીંયા હવે દરેક મિત્રો અમે પ્રસાદ લઈશું. આ રિયલ માહોલ છે પરિક્રમાનો. આ સિંગ ચણાનો પ્રસાદ લેતા જજો અહીંયાથી. અહીંયા ચાલી રહી છે સ્પીકરની ખરીદી. જમવાનું કેન્દ્ર અહીંયા છે, ભોજનરામ માનવ સેવા મંડળ, નિકોલ ગામ રોડવાળા ઝીણાબાવાની મઢી પાસે. ભોજલરામ બાપાના પ્રસાદ ક્ષેત્રમાં પહોંચી ગયા છે અને મસ્ત શીરો, દાળ, ભાત, શાક, રોટલી જમણવાર સતત ચાલુ આવે છે અહીંયા. જય ગિરનારી. મિત્રો, તમારી સેવા માટે સદૈવ તત્પર રહેતા આ ભોજલન બાપાના સ્વયંસેવકો છે. આ આશ્રમમાં અહીંયા ગાડી જે જમવામાં આવે છે, મસ્ત પાણી, તમારે કૂવામાંથી પાણી આવશે અને મસ્ત મીઠું મીઠું પાણી અહીંયા તમે આરોગી શકશો. મસ્ત મજાની જગ્યા છે. પ્રસાદ લેવા ખૂબ જ સરસ આગ્રહપૂર્વક પ્રેમથી જમાડવામાં આવે છે. માળવેલની જગ્યાના મહાન શ્રી ઝીણાબાવાની મઢી સાઈડ જવાનો રસ્તો. બાજરીના રોટલા, રીંગણાનું શાક, મરચાં, આવું બધું મિત્રો તૈયાર હોય. બા બધા જો ભેગા જાતે બનાવી બનાવીને અહીંયા જમવાનું.
જે કોઈ વસ્તુ જોતી હોય તમને ઇઝીલી અહીંયા મળી રહેશે. ધારો કે તપેલી, તપેલા, ચમચી, ચમચા, થાળી, વાટકા, લોટ પણ તમને બધા મળી રહેશે. એટલે કદાચ ના લાવ્યો અને બનાવવાની ઈચ્છા થઈ જાય તો આ રીતના કોઈ પણ જગ્યાએ તમે દરેક ફેમિલી અલગ અલગ બેઠા જ હોય. ઝીણાબાની મઢીથી તમારે બે ફાંટા પડશે. એક જશે સરખડિયા હનુમાન અને જ્યારે બીજી ઘોડી જશે તમારે માળવેલની ઘોડી આવશે, એમાં બે ફાંટા પડી જાય. એટલે જે પરિક્રમા કરવાવાળા જે મિત્રો છે બે ભાગમાં વહેંચાઈ જશે. એક જશે હવે સરખડિયા અને બીજા જશે માળવેલ. આપણે જઈ રહ્યા છીએ સરખડિયા હનુમાન. સેકન્ડ ઘોડી હવે આગળની તરફ છે. આકરા ચઢાણવાળી ઘોડી હોવાથી બોર્ડ બી મારેલા છે કે હૃદયની તકલીફ કે એવું હોય, શ્વાસ ચડતા હોય અને શાંતિથી ધીરે ધીરે જવું. આ બીજી ઘોડીની તૈયારીઓ મીન્સ કે એનું એન્ટર છે ભાઈ. હવે નેક્સ્ટ છે સરખડિયા ઘોડી આવશે, ત્યાં હવે તમારે આરામ ફરમાઈ રહ્યા છે. આખું ગ્રુપ છે મારું, 22 જણાનું ગ્રુપ છે. અમુક જણા આગળ છે, અમુક જણા અહીંયા.
થોડો હાથ લાંબો કરીને બુના, શરીર ઓછું થાય થોડું.
જય ગિરનારી. હા, અમારા ટીનાભાઈ છે. ટીનાભાઈ શું પીવા?
આપણે ઓનલી ચા.
ઓનલી ટીનાભાઈ, ઓનલી ચા વાળા, કોફી વાળા.
બરાબર.
અને
કોફી લઈ લો.
આ ઉદયપુરના રાજા અને રાણી બેઠેલા છે.
હા, ઇલોરગઢના હે, ઇલોરગઢના.
મહારાજા એ એમની જ પેલી અલગ દુનિયામાં રમી રહ્યા છે. આ પ્રજા બધી છે. છોકરાઓ ચા નાસ્તા કરી રહ્યા છે. કેવા છે? અહીંયાથી પછી તમને પાણીની ને એની થોડી તકલીફ પડશે તો અહીંયાથી લઈ જાઓ તો વધારે બેટર, કારણ કે આગળ હવે ખ્યાલ નથી કે આગળ પાણી મળી રહેશે કે નહીં. સરખડી માટેની સેકન્ડ ઘોડીની શરૂઆત થઈ ગઈ છે. ધીરે ધીરે હવે આગળ વધી ગયા છે ઘણા. હવે ઢાળ શરૂ થોડો થોડો. આ ઘોડી છે એકદમ સીધી જ તમારે આવશે. સરખડિયા ઘોડીમાં આગળનો પાર્ટ છે, સીધી સીધું જ તમારે ચડાવવાનું આવશે. જો કે ઘણા સ્ટેપ્સ કરી નાખે છે તો ઇઝી રહે છે. બાકી તો આ લપસણી ઘોડી હતી, અહીંયા તમારે પડ્યા વગર રહે ને એવી પરિસ્થિતિઓ હતી, પણ સ્ટેપ પણ કરી નાખ્યા છે. લીંબુ શરબત ને એવું બધું તમને મળી રહેશે. મિત્રો, સરખડી હનુમાન સાઈડ આપણે જઈ રહ્યા છીએ અને અહીંયા તમે આ પર્વતો ઉપર તમે ચડશો, અહીંયા આ ઘોડી ઉપર તમે નીચેથી ચડીને આવશો અને અહીંયા તમારી લેફ્ટ સાઈડ અહીંયા આ સીતાજીનો વીરડો છે, જે ક્યારે કહેવાતું તો પાણી અહીંયા ખૂટતું નથી. આ વખતે પાણી સંજો વરસાદ નહીં હોય અહીંયા, બાકી અહીંયા તમને પાણી જોવા જ મળે. આ એ જગ્યા છે, આ એ ટ્રેક છે.
Friends, આ જે પોઈન્ટ તમને દેખાય એ સરખડિયા ઘોડી, સેકન્ડ નંબરની જે ઘોડી છે એ તમે હવે પહોંચી જવા આવ્યા, એનો આ પોઈન્ટ છે. એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ હવે બહુ પેલા જે ચઢાણ છે, સેકન્ડ નંબરની ઘોડી છે, એટલે એક અમુક તો રેતીઓ પેલું એ જ છે, ડુંગર ટાઈપ છે, જ્યાં તમે સરકી જાઓ ને એ પરિસ્થિતિ થાય. જ્યાં મળે ત્યાં વ્યવસ્થિત આરામ કરો, સવારે વહેલા ચાલુ કરો. શરબત પાણીને બધું પૂરતા પ્રમાણમાં તમને મળે છે. અને આ છે ઉપરનો નજારો, આગળ છે ડેમ છે અને ત્યાં આપણે નીચેથી શરૂઆત કરી. અને અત્યારે આ સેકન્ડ નંબરની ઘોડી જે મિત્રો અમુક ચડતા હોય, વડીલોને ખરેખર જર્ની છે. આપણે જે વજન ઊંચકીએ છીએ એના કરતાં એ લોકો ડબલ દોઢું લઈને આવતા હોય છે. ઇવન જમવાનું બનાવવાના વાસણો, હાથ, એ બધું જાતે જમવાનું બનાવવું એ પણ એ લોકો અહીંયાથી લઈને જતા હોય છે. નાના બાળકો પણ જોવો છો, એ લોકો પણ પરિક્રમા કરવા આવતા હોય છે. મિત્રો, સરકડિયા સેકન્ડ નંબરની તમે ઘોડી ચડી જશો. આ થોડી ટફ છે પણ મજા પણ આવશે. રેતીના ટફાવાળામાં લપસણા ખાતા ખાતા એ ધ્યાન રાખજો, એવું લાગે તો ચપ્પલ નીકાળી દેજો. પણ જ્યારે એ ચડીને તમે ઉપર આવશો એટલે આ સરસ મજાનો માહોલ છે. આગળ તમે જોશો તો તમને પેલો ડેમ દેખાશે, ત્યાંથી આ મિત્રો જો બધા ચડતા ચડતા અહીંયાથી આવશે. 1:45 થવા આવ્યા છે અને હવે બસ નીચે જવાનું છે. આવી રીતના ટેકરી સહેજ ઉતરશો ને એવું આ બંગલાઓનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે, તમને જોવા મળશે. એમાં બીજાના તોડ્યા વગર તમારા બનાવી શકો છો. પથરા ગોતી લેવાના મસ્ત મજાના. 1 2 3 4 5, 5 માળનું આ બંગલો છે. ટાઇટલ ક્લિયર છે. મિત્રો, 2:15 થવા આવ્યા છે અને સરખડી હનુમાનવાળી જે ઘોડી હતી એ હવે ઉતરવાનું આપણે જે કે સ્ટાર્ટ કરી દીધું હતું. એ પછીનો રસ્તો બહુ જ સારો હોય છે, તમને ખૂબ જ મજા આવશે. સરખડી હનુમાન જતાં અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે અહીંયા ખૂબ જ પાણી હતું, બહુ જ મસ્ત પાણી હતું અહીંયા. પણ અત્યારે થોડુંક જ પાણી છે. અહીંયા વહેતા પાણીમાં લોકો પાણીની બોટલ ભરતા હોય છે. પેલી સાઈડ ઘણા બધા મિત્રો એ સાઈડ પાણી ભરી રહ્યા છે. એવા બે વડીલો પણ સાથે સાથે હોય છે કે એકબીજા ફ્રેન્ડ્સને સહકાર આપતા આપતા, બે જણા જ છે પણ એનો ટેકો આપીને દાદા આગળ એમને લઈ જઈ રહ્યા છે. થાકી ગયા છે કે ચાલી નથી શકાતું એ પરિસ્થિતિ છે, પણ સાથે સાથે બંને અત્યારે મિત્રો જઈ રહ્યા છે. એક આ મિત્રતાની મિસાલ, એ કૃષ્ણ સુદામાની જોડી.
પાપડ ખાવો.
લઈ લે હેડ.
લઈ લો ને તો.
જંગલમાં જો આમને ખીચા પાપડ ખાવાનો શોખ જાગ્યો, ખીચા પાપડ શાક ખાતા ખાતા.
શું મિત્રો, શું લાગી રહ્યો છે? આ ભાઈ ક્યાંય બીજે નથી, આપણે અહીંયા જ છીએ, પરિક્રમાની અંદર જ છીએ. આ ટેન્ટ હાઉસ નથી, પરંતુ સરકડી હનુમાન અમે પહોંચી ગયા છે. 3:30 વાગ્યા છે અને નવા નવા અમે લોકોએ ટેન્ટ પણ પરચેસ કરી લીધા હતા. તો એ તમે ઓનલાઈન અધરવાઇઝ તમને નજીકના ક્યાંય બે જગ્યાએથી તમને મળી રહેશે. તો લાઇટ વેઇટ ટેન્ટ તમે યુઝ કરી શકો છો. આ આની ડિટેલ તમારે જોતી હોય તો મને કહેજો, તો અલગથી એનો વિડીયો પણ આપણે બનાવી દઈશું. પણ બહુ જ સરકડિયા હનુમાન રાત્રિ નિવાસ અહીંયા છે પહેલા દિવસનો, અને આ માહોલ હોય છે અહીંયાનો. મિત્રો, અહીંયા તમને પ્રસાદી બી પણ મળી રહેતી હોય છે, ખીચડી કઢીને એ બધું હોય છે. એ સિવાય તમને બહાર પણ ચા પાણી નાસ્તા તમે કરી શકશો, એ ચાલુ હોય છે. સરકડિયા હનુમાન અહીંયા ઘણા બધા ચૂલા છે, તમને અહીંયા બાજરીના રોટલા અને બધું ગરમા ગરમ બનાવવામાં આવે છે. સરકડિયા હનુમાન અંદર પ્રસાદ ચાલુ હોય છે, તમારે ઉતારા પણ અહીંયા તમે લઈ શકો છો. સો જાયન્ટ વડ નીચે અહીંયા રાત્રિ રોકાણ, અહીંયા ઘણા બધા મિત્રો રાત્રિ રોકાણ પણ કરતા હોય છે. અને આ છે એનું અન્ન ક્ષેત્ર સતત ચાલુ ને ચાલુ છે. જય ગિરનારી ફ્રેન્ડ્સ, સવારના 4 વાગે વહેલા ઉઠી ગયા હતા, 5:15 થયા છે મિત્રો, અને આપણે સૂર્યકુંડ પહોંચી ગયા છીએ. જય ગિરનારી. અને અગિયારસની આ ભીડ જો મિત્રો, બતાવો તમને, વેઇટ જો. રાવણ સીતાજીને લઈ જતો હતો ત્યારે એમનો ચાંદલો કહેવાય છે કે અહીંયા પડ્યો હતો, લોકવાયકા એવી છે. શ્રવણની કાવડ છે અને શ્રવણનો વડ પણ છે. ભાઈ કોણ મળ્યો? અશ્વિનભાઈ મળી ગયા. ગિરનારની પરિક્રમા કરતા હોય અને ગિરનારના દર્શન થઈ જાય, બસ આથી વિશેષ શું જોઈએ. વચ્ચે હા, એક ખાસ વાત એક તો કહેવાની તમને રહી ગયો.